હાલની ઠંડીમાં ફિનિક્સ સર્કસે અવનવા દાવથી સુરતીઓની ઠંડી ઉડાડી નાખી છે. ડુમસ રોડ પર આવેલા વાય જંકશનની સામે આવેલા વિશાળ પાર્કિંગની સગવડવાળા ભારતના સૌથી મોટા જર્મન ડોમમાં યોજાયેલા ફિનિક્સ સર્કસે 2 વર્ષની ઉંમરથી લઈને 50 વર્ષના ઉંમરના પ્રેક્ષકોના દિલ જીતી લીધા છે. જ્યાં હજુ 10 દિવસ દક્ષિણ ગુજરાતના લોકો આ ફિનિક્સ સર્કસ જોવાનો લાભ લઈ શકશે. ત્યારે આ ફિનિક્સ સર્કસના સોમવારથી શુક્રવાર સુધી સાંજે 6:30 વાગ્યે અને રાત્રે 9:30 વાગ્યે સુધી બે શો યોજાય છે અને શનિવાર તથા રવિવારે તેમજ જાહેર રજાના દિવસોમાં 3 શો યોજાય છે, જેમાં 3:30 વાગ્યેથી 6:30 અને રાત્રે 9:30 વાગ્યેનો શો યોજાય છે, જે સુરતીઓનું મનોરંજન કરે છે. મહત્વનું છે કે વર્ષ 2008માં સુરત શહેરની અંદર સર્કસનો અનેરો ક્રેઝ સુરતીઓમાં જોવા મળ્યું હતું. એ સર્કસમાં વિવિધ પ્રકારના પ્રાણીઓ દ્વારા અભિનય કરવામાં આવતું હતું. ત્યાર પછી પ્રાણીઓ ઉપર સર્કસ દ્વારા એ રોક લગાવવામાં આવી હતી. ત્યારથી ભારત દેશમાં સર્કસનો ક્રેઝ લોકોની વચ્ચે ઓછો થવા પામ્યું હતું, તેમજ સર્કસની પ્રથા લુપ્ત થવા લાગી હતી. ત્યારે સર્કસની પ્રથા ચાલુ રહે તેવી પ્રયાસ કરવામાં ફરી આવ્યું છે.
છેલ્લા 25 વર્ષથી સુરતની મનોરંજન દુનિયામાં અમે મનોરંજન પીરસીએ છીએ. હું અને મહેન્દ્રભાઈ સ્ટેજની દુનિયામાં છે. આ સર્કસના સ્થાપક શ્રી મધુભાઈ બલર છેલ્લા 40 વર્ષથી સર્કસ, મેળો અને જાદુગરની દુનિયામાં જાણીતા છે. એ રીતે રાજુભાઈ છે તે આ સર્કસના સ્થાપક છે. મારી બાજુમાં બેઠા છે કમલેશભાઈ ક્યાળા, જેઓ બજરંગદળ પ્રમુખ છે. અમારી સાથે તેઓ ઘણા વર્ષોથી કાર્યરત છે.
જી, કઈ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે અને કેટલા દિવસ માટે હજુ
ઓકે, આપણે હજુ સુધી અહીંયા સર્કસ 20-25 દિવસનું પ્લાનિંગ છે. સુરતની જનતાનો ખૂબ અનહદ પ્યાર મળી રહ્યો છે. આપણે સુરતની જનતાને ધ્યાનમાં રાખીને તમામ પ્રકારની સોફા સિટિંગથી લઈને ચેર સારી ક્વોલિટીની લઈને જર્મન ડોમમાં કે જ્યાં ઠંડી ગરમીની અસર નહીવત ચાલે છે. લોકોને ગરમી લાગે તો આપણે કુલરની વ્યવસ્થા પણ અંદર રાખી છે, જેથી કરીને બપોરના શો હોય તો એમાં લોકોને ગરમી ના લાગે, આરામથી બેસી શકે. આપણા આખા દેશભરના જુદા જુદા કલાકારો લાવ્યા છે. ઉપરાંત વિદેશી કલાકારોમાં ઇથોપિયન કલાકાર બી આપણી પાસે છે. અમે સતત નોનસ્ટોપ 2 કલાકનું પરફોર્મન્સ અહીંયા બતાવીએ છીએ. લોકોને આંખનો પલકારો મારવાનો પણ સમય મળતો નથી.
બચ્ચાઓ માટે મનોરંજન માટે શું એક
સાહેબ, બચ્ચાઓ માટે જોકર છે, બે ત્રણ એક્ટ એવા છે જે જોકરો છોકરાઓને તેમજ મોટાઓને પેટ પસાય પેટ પકડીને હસાવી દે છે, લોટપોટ કરી નાખે છે. કારણ કે જોકરો અત્યાર સુધી બાળકોએ ટીવીમાં જોયા છે, કાંઈ લાઈવ પરફોર્મન્સ જોવા મળતું નથી. ઇવન આપણે જે અહીંયા પરફોર્મ કરાવીએ છીએ એ બી આપણે ટીવીમાં જ જોયા છે. લાઈવ પરફોર્મન્સ સુરતમાં આવા સુધી ક્યારેય કોઈ આવ્યું નથી, જે આપણે અહીંયા લાઈવ કરી આવીએ છીએ.
સુરતી લાલાઓ માટે શું મેસેજ આપશો?
કોના માટે?
સુરતીઓ માટે શું?
સુરતીઓ માટે એક મેસેજ એવો છે સાહેબ કે ઘણા પિક્ચરો જોયા, બધું જોયું, તમે સાથે પરિવારના તમામ સભ્યો સાથે બેસીને જોઈ શકો એવા પિક્ચરો બહુ ઓછા આવે છે. તો આ એક એવી વસ્તુ છે કે તમે તમારા 2 વર્ષના બાળકથી લઈને 82 વર્ષના કે 92 વર્ષના વડીલને સાથે લઈ અને બેસીને એક સાથે નિર્દોષ આનંદ લઈ શકો એવી વસ્તુ છે. તમારા બાળકોમાં એક તમારે જો કોન્ફિડન્સ પેદા કરવો હોય કે હા, આ વસ્તુ હું કરી શકીશ, તો તમારે એને છોકરાઓને સર્કસ બતાવવું જોઈએ. આવનારી એક્ઝામના પીરિયડમાંથી બી છોકરાઓમાં કોન્ફિડન્સ આવે, માણસ સ્ટ્રેસ ફ્રી થાય, છોકરાઓ સ્ટ્રેસ ફ્રી થાય. તો એક 2 કલાક અઢળક મનોરંજનનું સાધન અમે લઈને આવ્યા છે. તો તમામને એવી વિનંતી, તમામને હું એવું કહું છું કે તમારે એક વખત આ સર્કસની મુલાકાત લેવી જ જોઈએ.